ક્રિશુભાઈ જય શ્રી કૃષ્ણ, સ્વામિનારાયણ.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ રહ્યું ભાઈ, ઊંઘ રેડી થઈ ગઈ?
હમ.
પણ હું તો બહુ તું તો કેમ?
બહુ મોડું હતો તો ત્રણ ચાર વાગે ઊંઘ આવી હતી.
પણ તું આવીને રોંઢે હુઈ ગયો હતો ને, એ હોવાની જરૂર નહોતી. તો જાગ્યો હોત ને
હા, ચોવીસ
તો
તો સાંજે વહેલી નીંદર આવી જાત.
કલાકથી નહોતો તો જરૂર હતી.
હે,
ચોવીસ કલાકથી નહોતો તો જરૂર હતી મારે.
પણ એમ નહીં, ઓલો તો સાંજે વહેલી નીંદર આવી જાય તો સવાર ચૂત રાગે પડી જાત.
હા હા.
રાતે ત્રણ વાગે હું તો હજી નીંદરને થોડુંક સેટિંગ આવતા વાર લાગશે. કેટલા દિવસ?
આજે હતી આજે.
આજે તો તે ફાઇનલી બેગ ખોલવાની છે ને.
હમ.
હું હું લાવ્યો છે દીકરો જોઈ, કપડાની જ ભરી લાગે છે આખી તો.
એક તો ચોકલેટ હોય વધારે, કપડાં બે વધારે.
ચોકલેટ અને કપડાં.
હાલ
હા, બીજું બધું.
ઓલા પણ ગયા ત્યાં લાવ્યા હતા કોસ્કોમાં, ક્યાં ગયા હતા?
કોસ્કોમાં ગયા હતા, હા.
હમ
આ તારી છે બે વસ્તુ,
હા હા, ત્રણ વસ્તુ.
આ ત્રણેય તારી છે.
આ કુંજનું
ઊંઝા મગાવી હતી.
મગાવ્યું હતું શિલાજીત ને રીતે ઓમેગા થ્રી.
હા, આ ઓલી કૃષ્ણાનું છે, આપણી હારે આવ્યું હતું. હવે આજ આપી દે.
એ રાજુભાઈને નથી લેવા?
નહીં, એને મળ્યું નહોતું એ તરત મળી ગયું કે નહીં?
હું કાલે એને પૂછવાનો હતો, મેં તો કૃષ્ણા આવી રીતે ઓલો, પછી મને એમ હતું રાજુભાઈ આવ્યા ને તે લગભગ લેતા આવ્યા હતા.
આમ ના ના, અસ્મિતાબેન પૂછતા હતા મને કે ઓલું આશા જડતું નથી, મેં મળી જાય. આજ આવી ગયું. કાલે જ મેં વાત કરી હતી, ક્રિશુ હારે આવ્યું હશે, મેં કીધું આજ આપી દઈએ ને, આજ લેતા જાય.
એ ઢીંગલો એનો જ.
આ ટેડી બેર કોને જોઈએ છે?
કેમ
જોતા છે તમારે તમારી માટે લાવ્યા એટલે.
મારી માટે લાવે છે? અરે વાહ, thank you.
હા.
હું તો જાણે
હા, ટેડી બિયરથી રમીને ઊંધી પડી જાય.
સાચી વાત છે એ સાઈડ.
ઓહો, ચોકલેટનો તો ઢગલો કરી દીધો છે.
હમ.
તારે કપડાં લેવા જ નથી?
ક્રિસમસનું બીજી બેગમાં તમારા.
ઓલી નાની બીજી બેગ હતી એમાં. એ સાલ,
હા સાહેબ, મમ્મીએ મૂકી હોય એમને.
હા, ખબર નહીં.
આ તારા છે?
હા.
ત્યાં આખી બેન એકાદું પહેર ને, સામે જવાનું છે ને.
અત્યારે.
હા, ગરમી થાય તને, ભલે પહેર્યું અત્યારે જાડું.
એ જેકેટ ને સ્વેટર ને એવું લઈ લેજો.
અમે તો લીધું અમારી વસ્તુ.
એ જાડી સાલ
આ સણિયા સોળી આવ્યા, આ બ્લાઉઝ આવ્યું.
હા,
સાડી છે.
હા, એ સાડી આવી. હાશી સાડી છે.
તમારું છે?
હા, આ બ્લાઉઝ આવ્યું, પૂછવું જોવે એની માટે આવ્યું છે. આ ટી શર્ટ એમને આવ્યા કુંજભાઈ માટે. હાલો, થઈ ગયું બેગ.
એમાં છે.
હાલો, હવે શું પ્રોગ્રામ છે?
હા, મેં જવાનું છે.
તો કેટલા વાગ્યા છે? સાડા અગિયાર થઈ ગયા છે.
એડ્રેસ છે.
પછી બપોરે જમવાનું કે ત્યાં લઈ આવશો તૈયાર?
ખમણ ઈદડા એને ખાવા છે ખમણ. અહીંથી લેતા જાય ને ભાણુના
આદર્શમાંથી નકલ લેતા જઈ કમર નિદ્રા.
ભાણુના ખાવા. આપણે ત્રણ જ છે ને જમવામાં, બીજા બધા શ્રીમતમાં ગયા.
હા, તે વાંધો નહીં.
ખમણ લેતા જાય, દૂધ લેતા જાય. પેલા મારે જઈને કામ કરવાનું છે.
ક્રિશુ છે ને, ક્રિશુ કરવા લાગશે.
ના રે ના, દીકરા પાસે થોડું કરાવાય કામ.
શું જવાનું છે?
ના, તે હમણાં નવરો છે. આપણે ત્યાં નહોતું કામ કર્યું,
તમે કર્યું હતું પણ દીકરા પાસે ન કરાવાય ને.
એ દીકરો એ કરે.
પણ અમે નહોતું કરાવ્યું ને, તમે ઈચ્છાથી કર્યું હતું.
તને ઈચ્છા થઈ જા,
નો થાય તો?
કરાવી દેવું. તને ઈચ્છા કરાવી દેવું. સાફ સફાઈ કરવાની છે આપણે નળીથી પાણીની નળી લઈને જેટલું સફાઈ થાય એટલી કરશું.
નળી તો લેવું, તાર પાસે લીંબુ હોય લઈ લેજો એક વધારે. હા,
અરે એટલો તો સામાન જોઈએ, હું તો ત્રણ ચાર દી રોકાવાનો છે,
હા,
એટલે સામાન તો લઈ જવો પડે.
મૂકી દઈ.
ભરજો ભરજો ડીકી. શું કેવું તારું?
ભરી જ દેવાની હોય ને, જગ્યા છે તો.
હજી હજી આવે જો
હજી આવે ડબ્બો જ છે. હમ. ઓહો, બે છે.
છે ને, હોય જ, મને ખબર હોય ને.
સાચી વાત.
આમાં ડીકી અહીંથી ખાલી ન જાય, ત્યાંથી ખાલી ન આવે.
ફાઇનલ નીકળી ગયા, ગાડીમાં બધું આવી ગયું ફાર્મમાં જવા માટે. કેટલા મિનિટનો રસ્તો છે અંકલ?
દસથી બાર મિનિટ.
દસથી બાર મિનિટ.
તારે પહેલી વાર છે ને, આમ તો જોયું જ ન હોય ને કેમ?
પહેલી વખત છે આ ફાર્મમાં, મેં જોયું જ નથી.
કઈ નહીં, તને આજે બતાવી ફાર્મ બતાવી, ફાર્મમાં હું હું વૃક્ષારોપણ કર્યું છે એ તને બધું બતાવી.
હમ. તમે આવાકાડો વાવ્યા હતા ફાર્મમાં?
એ લેતવા નતા બી લીધા ઓલે ન્યા
ક્યાં છે?
પરેશ ભાઈની ત્યાં.
પરેશભાઈ ન્યા.
ઘેરે પડ્યા છે.
હા, એનો ફોન આવ્યો હતો
વાળો વાળો ગાડી.
હમ હમ
મને કે તમે જાઓ ને તે ઓલા આવા ને બી લેતા જઈ ગયો. લેતા જઈને હશે ને જાય છે તારો નાખી જ દઈ.
સારું તું યાદ એવું.
હા, આવા યાદ કર્યો સારું છે. ઓલી વખતે એને બી આપ્યા તે અઠવાડિયું પડ્યા રહ્યા, પછી હું કઈ ગયો, પછી વાવ્યા પણ કઈ થયા નહીં.
પછી કાંઈ થયું નહીં ને? હમ.
આજે તાજા તાજા નાખી દઈ.
ગેટ આવી ગયો. આ શું નામ છે?
Finally
Golden palm.
golden Palm. Finally ફાર્મે પહોંચી ગયા છીએ.
finally આવી ગયા.
ડેકોરેશન ચાલુ છે, લાઇટિંગ મુકેશ કાકાનું.
આ છે.
હમ
ઓકે, આ છે ફાર્મ હે ને?
હા, એન્ટ્રી કેવી લાગી હે ને?
મસ્ત છે ગેટ ને બધું.
ગણપતિ બાપા નીચે પડી ગયા, તમે પકડો છો પણ પકડતા નથી એટલે. ઝાપટિયું લે, એક ઝાપટિયું બને નહીં કેમ તો શું છે, ઝાપટું હોય ને તો સાફ.
એ ગણપત દાદા.
આ બધું અહીંયા ઉગાડ્યું છે. શું શું છે અંકલ અહીંયા?
આંબા, લીંબોડી, જમરૂકડી, સીતાફળી, ચીકુડી, ગુંદો, હરગવો, રીંગણા, લસણ, મેથી, પછી છે ઓલી કોઈ ગાજર, બીટ, કાંદા, ઘણું વાવ્યું છે.
હા ને. તમે કોઈ દી આમ થયા છે કોઈ કે હજી નથી થયા?
હં, રીંગણા ખાઈ લીધા. જો ઓલામાં તુંબડી છે, હાલ જો બતાવો. આ બધા આંબા નવા નાખ્યા છે.
આ કેરીના છે.
હમ
કેટલા વર્ષ લાગે થતા?
કેરી આવતા ચાર થી પાંચ વર્ષ.
આ શું છે આ?
કાંદા ને એવું બધું વાવ્યું છે.
ઓકે.
તુંબડી ઘણી થઈ જો, કાલે ઉતારતા હતા, લેવા હતા.
કેમ બધું હુકાઈ ગયું છે?
જો આ તુંબડી છે,
ક્યાં? ઓ હા,
બે અહીંયા છે, એક નાની છે, હજી બે અહીંયા છે.
આ તુંબડીને ઇંગ્લિશમાં શું કહેવાય?
એ નથી ખબર દૂધીને શું કહેવાય,
ખબર નહીં મને.
એ કંઈક કહેવાય, કેવું કહેવાય?
આ આ શું છે?
તુંબડીનું હતું પણ ઓલું ખરાબ થઈ ગયું ને.
હા, પડી ગયું છે.
આંબા બદલાવ્યા, જો ફૂકાઈ ગયા હતા ને, આ બધા કાઢી નાખ્યા, એની જગ્યાએ નવા નાખ્યા.
હમ
હવે ધીમે ધીમે પાણી થાય છે, નવા પાન આવે ને ખોળાય તો
હમ
આ શું છે?
પાન બધા લંગાઈ ગયા. ચીકુડી, ઓલો હરગવો, ચીકુડી બે હારી થઈ ગઈ. આ છે કાગડા કેરીના આંબા,
પાન તો જો એને કેવડા કેવડા છે.
હમ
આ જો ઓલો આવ્યું ને,
દવા મારવા આવવાનો છે. આ સીતાફળી ફૂકાઈ નથી ગયું, નવા નાખ્યા પણ ઓલા મૂળ કપાણા હોય ને
આ ઊભો હુકાઈ ગયો, નવો નાખ્યો. હમ હમ હા,
આ સીતાફળ છે.
એને કેટલું થઈ જાય, પાણી કે એકવાર ખરી જાય પણ પછી પાછા કે નવા આવી જાય.
એ સીતાફળ. પોપૈયા ચોટી ગયા કા?
હા,
કોણ આવે બધું આ કરવા?
ગાર્ડન વાળા હોય ને
હોય. ઓકે.
એ પેલું પાન કાપી ને એ થઈ ગયા નવા પાન, પછી તો એમ નીકળતા જશે પાછા.
અહીં વેલા કાઢ નાખ્યો.
હમ
પપૈયા તો આવતા વેત નાખી દીધો તો થઈ જાવ કા.
આમાં તો ફૂલ આવી ગયા, લીંબુ આવશે.
હા, જો ફૂલ આવી ગયા આમાં તો.
લીંબુ કલમ છે, કલમ
કલમ છે,
કલંક,
કલમ
કલમ.
લીંબુડીની કલમ.
કલમ.
મને કે કલંક ક્યાંથી થયો?
કાલ નીચે ડાળ કાપી નાખ્યું, વધારે નથી ને, નીચે કર્યો ચોખ્ખો. એટલે કીધું હવે ઉપર વધારે આની નથી આવતી, આની આવે છે.
આની સ્મેલ આવે છે એમ તો. ઈ આ શું છે?
એ ઉમરો છે,
એ ક્યાંથી કપાવશે?
ઈ ખવાય?
એ હવે જેસીબી નહીં આવે પણ
એમાં કઈ ફ્રૂટ કે એવું કઈ આવે નહીં
આમ જો ને ક્રિશુ, આમ ઉપર જો
ખવાય નહીં, ઓલો ખાય,
છે? ઈ શું ફ્રૂટ છે?
પક્ષી ખાય,
પક્ષી ખાઈ
ઓકે.
પક્ષી માટે સારા મારે.
અંજીર જેવું લાગે કા.
જો અહીંયા હવે સાફ સફાઈનું કામ ચાલે છે. અંકલ નળી અને હું અને આંટી
નિકીભાઈ,
બધું બહાર કાઢીએ છીએ આમ.
ક્રિશુભાઈ મહેમાન આવ્યા છે પણ આપણે ધંધે લગાડી દીધા છે આવતા વેત.
દીધા. હમ ફાવશે, હા ફાવશે ફાવશે.
કેમ થાય? ખાવ છે, ખાવ છે. આમ તો તમારે થોડી થોડી ટેવ હોય.
હા, મમ્મીએ પાડી દીધી હોય ને.
હા, મમ્મીએ ટેવ પાડી દીધી હોય ને. પણ હું અહીંયા હતી ત્યારે તારે ન કરવું પડ્યું તું કઈ?
ના,
લંડન હતી ત્યારે કપડા બપડાનું કઈ
એ કરવું નતું પીડું.
નતું કરવું પડ્યું ને. અંકલ જો પેલા બહારનો કચરો નીકળી જાય ને.
વાહ અંકલ વાહ. મેં અંકલ અને આંટીએ બધું સાફ કરી નાખ્યું છે.
હા, નેવું ટકા સાફ સફાઈ થઈ ગઈ છે આપણી.
હવે પેટ પૂજન કરવા. હવે શું શું બાકી રહ્યું?
હવે ખાલી બસ થોડા કચરા પોતા કરવાના છે. ઘણું સાફ કર્યું.
હમ લાકડા અને કીડી ને
અને હવે તને સુરતની ફેમસ આઈટમ ખવડાવવા લઈ જવાની છે.
શું છે?
બે વસ્તુ છે, એક આલુપુરી અને રસાવાળા ખમણ. આપણા ગણેશના બહુ ફેમસ છે,
ગણેશ,
રંગોલી ચોકડી મળે છે.
ગણેશભાઈ
હમણાં તારે રોજ એક કરવાનું, એક એક આઈટમ રોજ ટેસ્ટ કરવાની.
લેતી જવાનું. હા, ઓકે. અમે આવી ગયા છીએ આલુપુરી ખાવા. તે તો ખાઈ લીધું છે ને? હા. અમારી વગર આવું કરાય? હે,
હે, તમે મને મૂકીને વહી ગયા એવું કરાય?
ક્યાં છે? આ છે
હમ
શોપ.
હવે એટલી આઈટમ છે,
ચીઝ આલુપુરી. શું કયો?
એટલી આઈટમ છે, આમાં કઈ લેવી છે?
મને નથી વાંચતા આવડતું બાપા.
આલુપુરી, ચીઝ આલુ રસાવાળા ખમણ, ખાવસા, ચીઝ પાપડી,
ચીઝ આલુપુરી મારે લેવી છે.
રસાવાળા ખમણ ખાવા? રસાવાળા.
ઓર્ડર આવી ગયો છે, આલુપુરી ગાર્ડ.
બોલો, કેમેરો લઈને બતા, ગાંડી નો લાગે છે.
મમ્મીને કહી દો. આ ચીઝ આલુપુરી, આ આ શું છે? સાદી.
સાદી.
અને કુંજ મગાવ્યું હતું એ શું એ શું છે?
રસાવાળા ખમણ છે ને ખાવસા.
ઓકે.
કેવી લાગી તને ચીઝ આલુ પૂરી?
આલુપુરીનો રિવ્યુ સારી છે,
માઝા
મસ્ત છે. જેવો યાદ છે એવું જ છે.
કેવું છે?
જેવું યાદ હતું ને
હા,
ત્યાં તો મળે નહીં.
હજી બે આઈટમ આવે છે,
ખાવસા અને ખમણ ને
ખાવસા ને રસાવાળા ખમણ.
કોણ આવશે ત્યાં?
જો બાકીની બે આઈટમ આવી ગઈ, વેજ ખાવસા અને રસાવાળા ખમણ. રસાવાળા ખમણમાં શું ખબર શું હોય?
ખમણ તોડીને એને પછી
ખમણ એની આ રસો હોય, દાળ બનાવેલો. તીખું બહુ હોય, તીખું હોય.
હા તીખું હોય.
કતો ટેસ્ટ કેવું લાગે છે કે
રસો તો નહીં.
બે દૂધ અહીંયા હશે, બે બાટલી લઈ.
ખાવસા ખરા તે?
આ સૂપની જેવું છે, સૂપની જેવું.
એમ એક ટાઈપનું સૂપ જ આવે
આ નાખવાનું હોય ને આ ખમણમાં
એ આમાં ખમણમાં.
કેટલું નાખવાનું હોય?
એ બસ
ના ના, નાખતું તારે.
ચોખ્ખું હોય ખાય નો એ
કેવા લાગ્યા
સારું છે, પણ મને આવો તો
ખાવસા?
ઝીણા ખમણ જેવું થોડુંક લાગે મને આવો તમારે. તો આલુ પૂરી ને એ બધું ખવાઈ ગયું છે. આઈસ્ક્રીમ લીધું છે. બહુ ગરમી છે ને એટલે બધા એની માટે.
સૂકું ભલે ના આવતી હોય.
બે ઠંડા પીધા છે, પછી ભલે શરદી થઈ જાય. સોળ ડિગ્રી ટેમ્પરેચરમાં એસી કરીને અને સુવાનું, બે કોલ્ડ ડ્રિંક પીવાના, માથે આઈસ્ક્રીમ ખાવાનું, પછી શરદી થઈ જાય તો? શરદી તો થયેલી જ છે,
જો અહીંયા ડોક્ટર છે, એ મને પેરાસિટામોલ આપી દેશે,
એટલી થોડી શરદી છે.
તો પછી એન્ટીબાયોટિક્સ આપી દેશે.
લઈને જ આવ્યો છે ને.
હમ લઈને જ આવ્યો.